ગુજરાતના મહેસાણા જિલ્લામાં બેચરાજી ખાતે બહુચરાજી માતાનું મુખ્ય દેવસ્થાન આવેલું છે. શ્રી બહુચર માતાનું મંદિર 51 શક્તિપીઠોમાંનું પૈકી એક છે અને કહેવાય છે કે બહુચરાજીમાં સતી માતાનો ડાબો હાથ પડ્યો હતો. માં બહુચરનું વાહન કૂકડો છે, જે નિર્દોષતાનું પ્રતીક ગણાય છે. આ મંદિર અને કિલ્લાનું નિર્માણ માનાજીરાવ ગાયકવાડ દ્વારા ઈસવીસન 1839માં કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાલડી રાજા તેજપાલસિંહ દ્વારા તેનું પુનઃનિર્માણ કરી લેવામાં આવ્યું હતું. ત્યાર પછી આ મંદિરનો ફરીથી એકવાર જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. આ મંદિરની ચારે બાજુએ બુર્જો અને ત્રણ દરવાજા આવેલ છે. આ મંદિરમાં ઉત્તમ કારીગરી કરેલ છે અને આખું એ મંદિર પથ્થરથી બનેલ છે. મંદિરની પાસે એક અગ્નિકુંડ પણ આવેલ છે. મંદિરની પાછળ માનસરોવર નામનો એક કુંડ આવેલ છે, જ્યાં ગુજરાતના કેટલાય લોકો અહીંયા આવીને પોતાના પુત્રની ચોલક્રિયા કરે છે અને તેમણે માંગેલી માનતાને તેઓ અહીં પૂર્ણ કરે છે. મા બહુચરા નિસંતાનને સંતાન આપે છે. ઘણા લોકોના બાળકોને કોઈ ખામી હોય, જેમ કે બહેરાશ હોય, તોતડું બોલતા હોય વગેરે, તે પોતાના બાળકો જલ્દી સારા થઈ જાય તે માટે માતાજીની માનતા માને છે અને કિન્નર પરિવાર ઘણા ભાવપૂર્વક બહુચર માતાજીની ભક્તિ કરે છે અને બહુચરાજીને પોતાના આરાધ્ય દેવી તરીકે માને છે. ભારતભરમાંથી મોટી સંખ્યામાં કિન્નર પરિવારના લોકો અહીં આવે છે. અહીંયા દરેક પૂર્ણિમાના દિવસે મેળો ભરાય છે અને દર પૂર્ણિમે માતાજીની પાલખી રાત્રે 9:30 વાગે નીકળે છે તથા વર્ષની ચૈત્રી પૂનમ તથા આસો શરદ પૂનમના દિવસે રાત્રે પાલખી બહુચરાજી મંદિરેથી નીકળીને શંખલપુર ગામે જાય છે, જ્યાં માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. માતાજીની પાલખીને આખા શંખલપુર ગામમાં ફેરવવામાં આવે છે અને માતાજીની પાલખી જોવા અનેક શ્રદ્ધાળુઓ આવે છે અને પોલીસ પરિવાર દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવે છે. નવરાત્રી દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. ત્યારબાદ દશેરાના દિવસે સવારે માતાજીની પાલખી નીકળે છે. માતાજીના મંદિરેથી નીકળીને બહુચરાજી પાસે આવેલ સમીવૃક્ષ પાસે જઈ ત્યાં માતાજીના શસ્ત્રોની પૂજા કરવામાં આવે છે. આ દિવસે માતાજીને ગાયકવાડ રાજાએ ચઢાવેલ નવલખો હાર પહેરવામાં આવે છે. અહીં બહુચરાજી મંદિર ટ્રસ્ટ તરફથી ભોજનશાળા ચલાવવામાં આવે છે, જ્યાં શુદ્ધ સાત્વિક શાકાહારી ભોજન આપવામાં આવે છે. અહીંયા પહોંચવા માટે ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી બસો મૂકવામાં આવે છે, તેથી સરળતાથી બસો મળી રહે છે.